Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને જો અમારે છે ને વાડીમાં જામફળ થયા, બીજા બીજી વારના લાગ્યા છે, તો તોડવા માટે હું માનસી જઈએ છે.
રીંગણ તો જો કેટલા મોટા મોટા થઈ ગયા.
કઈથી રીંગણના છોડ મોટા થયા, રીંગણ નહીં થયા. અને માનસીબેને જો પાછળ નાખી દીધું, જાસૂદનું ફૂલ નાખી દીધું છે.
ઓલી
આ જો માનસી, આવી હેરસ્ટાઈલ કરું તો બી સરસ લાગે. હા, હમ સરસ લાગે છે.
નહીં મસ્ત લાગતી તે. આ તોડું, આ સારું છે.
એ તો બકા મને ના ખબર ને તને ના મમ્મીને વધારે ખબર પડે, કેમ કે લાગ્યા છે ખરા, પણ આ બહુ મોટા થાય ને પછી પાકે છે.
મસ્ત છે. લે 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 લે, સારું છે, સારું છે.
હમ કયું આ તો બીજી વારના લાગ્યા, પણ મમ્મી ઝભલા કેટલા બધા મારી દીધા જો તો.
આ સારું છે ને પેલું બી સારું છે.
એ માનસી, હમ
મન શું કે ખબર છે? ફાટલું હોય કે ગમે તેવું હોય, જબલું મૂકી રાખવાનું. બોલો,
કેમ કે આ પક્ષીઓ ખાઈ જાય છે ને, એટલે ઝભલા બાંધી દીધા છે મમ્મીએ બધી જગ્યાએ.
લો પકડો. હા,
પણ આ બીજી વારના લાગ્યા, પણ હજુ પાક્યા નહીં ને માનસી, જોઈએ એવા નહીં થયા.
જોઈએ. એલી હવે થશે, ઠંડી કેટલી પડે છે, હવે મસ્ત થશે.
હમ તારા
અને બહુ પકવા દે છે ને તો અંદરથી પછી છે ને કીડા ને એવું બધું પડી જાય આપડે, ખબર.
હમ એવું થઈ જાય છે, ખરાબ થઈ જાય છે. એટલે ના, એ ચોમાસામાં એવું થાય છે માનસી. તો આ જામફળીના છે ને કેવું છે કે ચોમાસાની અંદર છે ને આની અંદર કીડા પડી જાય છે ને આ જામફળની અંદર માનસી, ખરાબ જ થઈ જાય છે.
આ આ જામફળ બી અમારી બહુ મસ્ત હતી, પણ
અને આ કઈ રીંગણ મોટા મોટા રીંગણના છોડવા મોટા થયા માનસી, રીંગણ મોટા નહીં થયા. શું કહું છું?
એવું છે, આમાં બહુ લાગતા હતા, ખબર તમને?
હમ તો આ લાગવાના જ બંધ થઈ ગયા છે.
બિચારા લાગવાના જ બંધ થઈ ગયા. મમ્મી કે મોર આવ્યો, મોર મોર. હા, જો આને મોર કહેવાય નહીં, મેં તો આજે જ જોયું.
લે, તો તે જોયો જ નહીં. તમારા આંબાના છે ને મોર આવી ગયો છે, હવે ખબર નહીં ક્યારે લાગવા. આ વર્ષે તો ખબર નહીં લાગશે જ ને, ગયા વર્ષે તો તોડી નાખેલો મોર.
લાગશે પણ
એમ કે પહેલી વખત આંબા પર મોર આવે ને એ કાઢી નાખીએ ને તો.
એમની કેરીઓ બી આવે ને તો એ કેરી એમ કે ખાવાની નહીં એમ કે.
હમ હમ તો મારા મમ્મીને સરગવાની સિંગો ખાવી હતી, પણ માનસી જો બિલકુલ લે જામફળ પકડતા રહો, પાતરી પાતરી જ છે જો છે ને.
પાતળી પાતળી જ છે હજુ. તો મારા મમ્મીએ કાલ મને કીધું, પણ મેં મમ્મીને કીધું ને તો મમ્મી કે પાતળી પાતળી છે.
હા, એકદમ પાતરી પાતરી છે.
અને જે જાડી પેલી બાજુ હતી ને એ તો આપણે ખબર છે જેન્સીબેનના બર્થડે દિવસે ઢોસા ને સંભારમાં નાખી દીધી, એટલે નથી રહી.
હા, હમ અને આ લીંબોડી બી મોટી થઈ ગઈ ને હવે.
હોવા ચાલે જો લાગે હવે લાગશે ખરા લીંબુ.
હમ અને બગલા ભાઈ જો ટેલ કે મારે જો લીલોતરીમાં ક્યાં ફરે આરામથી.
હમ
અહીં શું ખાવાનું હશે તે?
જીવાત જીવાતો બધું એ તો એવું જ ખાય ને.
હમ હમ
ચોખ્ખું કર્યું તો કેવું સરસ લાગે છે.
હમ આ ચોખ્ખું છે ને, એક માસી આવતા હતા ઘાસ લેવા માટે, એમણે બધું ચોખ્ખું કરી દીધું ને માનસી. હમ તો માનસીબેન તુવેર જોવા જાય છે, મને અહીંથી ખબર પડી ગઈ. તુવેર જોવા આવવાનું ખરું, પણ વીણવા નહીં આવવાનું નહીં મમ્મી જોડે.
હાથ ચીકણા થાય જો,
હમ તો માનસીની ટેવ કેવી છે ખબર છે?
હાથ ચીકણા ચીકણા
તુવેર જોવા માટે આવશે ખરી, પણ વીણવાની થશે ને તો નહીં આવે.
હાથ થાય બહુ જ તમારે.
હમ લે માનસી, નવો સરસ એક ફૂલ આપું જો. લે આ નંખ,
એને ફૂલ કહેવાય.
લે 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 નંખી દે.
ગુલાબ ગુલાબ આલ્યું હોય તો કેવું સરસ લાગે.
આના જોઈએ છે તુવેરના ફૂલ.
ના,
હમ
તુવેરના ફૂલ નથી જોઈતા મારે. મીઠી મીઠી તુવેરો છે લી.
તો તુવેર બ અલી બધી સુકાઈ ગઈ છે, બહુ સુકાઈ ગઈ.
આ ભરાઈ નીચે નીચે ભરે જો, મીઠી મીઠી જો.
હમ હમ અને અમારો જો કાયુની જગ્યા સાચું જ લાકડીઓ લઈને ફરે જો ભરવાડની જેમ આવે છે.
આજે કાયો ગયો સ્કૂલમાં.
હા, એટલે રાઈબેન એકલા પડ્યા. અલા, આ લાકડી કઈથી લાવી?
કાવું નહીં શકે.
હમ કાવુની છે લાકડી?
હા,
હે બેટા, તો શું કરવાનું લાકડીના?
ઓહો,
શું કરું?
માટી ઉખાડવા એમ કે
માટી ઉખાડવા આવી? કાઉની જગ્યા કમ્પ્લીટ જ સાચવે છે અમારે રાવી બેન.
કોઈ કે આને અને કોઈ કે છોકરી, આને કોઈ છોકરી
નહીં રાવી? એ કોણ મારે છે? જો આમ લાકડી મારશે નહીં. જો કશું શીખવાડવું પડે બધું.
ના કરે. એ કાયું આવે ને એટલે કાયુભાઈ તો નવરા.
અમારા કાયુભાઈએ ટ્રેનિંગ આલેલી છે અમારે આવીને.
કાઉભાઈ તો જો ચાર થી છ આમ જવાના ભણવા, સવારના સ્કૂલમાં જતા રહે.
હમ હમ
હવે એમની ડ્યુટી પેક થઈ ગઈ. હવે
શું શું છે? જો માટીમાં રમીને એના હાથ જો, તારા હાથ કેવા છે?
ખબર પડી ગઈ મને.
આ માટીમાં રમતી હતી ના?
શી એ કહીએ નહીં, આમ લૂછી નાખશે આમ આમ કરીને.
હમ તમે તો જઈએ છે, તું આય.
જોજો, તારે આવું હોય તો અમે તો જઈએ છીએ.
હમ આપડા પેલા તો એ તૈયાર થઈ ગયું.
જોજે મને લાકડી ના મારે.
જો માનસીએ શું નાખ્યું માથામાં? જો તો તાર ચોતીમાં નંખું છે ફૂલ? હમ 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 જો પડો ના મેડમ. બતાવો, શું બતાવો છો? માટી બતાવો, બતાવો માટી કઈ છે? માટી કઈ તમે રમત માટીમાં? એ માટીમાં તું રમું છું અત્યારે ઢગલીઓ કરી. હમ હમ મોડું જો ને, કશું કરતી ના હોય એમ.
ગુલાબ તમે તોડવા નહીં.
મારી મમ્મી આમળા લઈને બેસી ગયા છે નહીં મમ્મી?
હમ
હમ મસ્ત આમળા છે. તો શું કરશો બોલ આમળાનું?
સુકવાનું.
સુકવણી કરો છો એમ? બાકી આથેલા તો આપણા ઘેર તમને ખબર છે ને, ખવાતા જ નહીં.
હું મમ્મી બે જ ખાઈએ છે, કોઈ ખાતું નહીં હાથેલા તો.
હમ
લો, આ કાપી આપશો અમને?
હમ
કાચું લાવી.
લે, જે એમને વધારે ખબર પડે આપણા કરતા.
કાચું કહેવાય આના? આ તો આટલું
પીરું પીરું હતું એ ના તોડલામ.
એવું પીળું પીળું બધા અવાજ હતા ને કે
હમ બધા આવા જ હતા મમ્મી, અમને તો એક જ દેખાતા હતા. એ તો તમને જ ખબર પડે કયું પાક્કું કહેવાય એમ.
કયું પાકું કહેવાય એને.
તમે ત્યાં શું થાય, એમને જ ગોઠ મેલી.
તો
અમે એમનામાં દોટો મૂકીએ, શું કરીએ, ના ખબર પડે.
સરસ છે.
તો દેખીએ અંદરથી કેવું નીકળે છે.
મસ્ત નીકળ્યું જો, આ મેં તોડ્યું, બોલો.
ઓહો, સરસ છે, મસ્ત મસ્ત. લો, હમ
મેં તોડ્યું, મને ખબર પડી ને કે આ પાક્કું જ છે. જો
સરસ છે. હવે ખાવા મીઠું છે કે નહીં એ દેખીએ.
મસ્ત છે તાર.
લો બાબુ,
પપ્પા, તમારે ખાવું?
અમે તો લાઈન પપ્પાને બૂમો પાડે.
પપ્પા તો જો આરામ કરે છે <laughs> હિંચકામ.
સારા
કશું નાખવાની જરૂર નહીં પડતી એવું હશે.
હમ તો વધારે તમે ખાવ ને, તમે ને ભાવીને બે વધારે ખાવ ને.
લો પપ્પા,
સરસ છે. મીઠું બહુ લાગ્યું, મીઠું બહુ લાગ્યું તો બોલાતુંય નહીં.
ખુરશી ખાલી કર, બીજું તો લાય.
હમ તો તમે પહેલા લાવીને ખાધું?
આ બીજું તોડ્યું. હમ
લો, ડાયરેક્ટ ડાયરેક્ટ ખવાઈ જાય છે એમ.
ખાવ ખાવ ને તો રહી જશો, હજુ બીજું તોલાવ પડે.
દમ કરી મસ્ત.
મર્યું છે, મર્યું કર્યું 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 કર્યું.
હમ મસ્ત છે. જામફળની મજા લે બધા.
તારી મમ્મી બિયા વગરનું લાયેલી તો બિયા વગરનું.
હમ
હવે આ એવું કહે કે મમ્મી બિયા વગરનું લાવી દીધું, બિયા વાળું. હવે અંદર થોડી હું જો.
એક બીયો નતો અમે નહીં.
એ તો મમ્મીને જ ખબર પડે, પણ અમને ના ખબર પડે નહીં મમ્મી. અને આ જો, તારે ખાવું છે જામફળ? હમ રાવી,
ભાભી થેલીઓ લઈ જાય છે એમની ઘેર. એ બધી છે ને આપણે ઘરે ખિસકોલીઓ છે ને બધું કાપી નાખે છે, થેલીઓ ને બધું. બોલો.
હા
હા, આ નવી હશે જો. આઈ રહી, આઈ રહી, એક આઈ રહી, એક આઈ રહી. આ હારી આવે છે, મસ્ત જાડું કાપડ છે જો, જાડી છે આમ મસ્ત.
આ છે ને, જો આનું મમ્મી એમ કીધું, હા જાડી.
જો આમ પકડી જો.
હવે આનું મમ્મી એમ કીધું કે શાક તમારું હોય ને તો આને ખોલી કાઢવાનું અને પછી અંદર શાક લઈને બેસી જવાનું, એટલે નીચે ગંદુ ના થાય.
હા હા
એટલે મારી ભાભી કે મારી માટે બી લેતા આવજો, તો અમારે તો ઘરે ના હોય એટલે અહીંથી લઈ જાઉં છું.
હા.
પણ જો એમાં એક ચક્કરમાં તો મારા કપડાં ખરાબ થાય.
ભાભી ઘરે પહેલા ભેંસો રાખતા હતા, હવે નથી રાખતા, એટલે આવું બધું ના મળે. એટલે અહીંયાથી લઈ જાય છે થેલીઓ, ટાટિયું બનાવવા, શાક સમારવા માટે, બેસવા માટે.
અને રાવીને મૂકવા માટે આવે છે, પણ રાવી તને લાકડી લઈને મારવા તો હામી થઈ ગઈ. જો
આ લાકડી છે ને, અરે લાકડી અહીંથી લઈ જવાની, કોથળી લઈ ગઈ, લાકડી લઈ જવાની છે હવે.
અલી, આ કઈ લઈ લેવાની? આ લાકડી શું કરીશ તું?
હું જાઉં હું તો જાઉં છું,
મૂકી દે, ચાલ લાકડી લઈ. ના, તારે મારી જોડ નહીં આને લાકડી લઈને
તો જતી રહું છું. તું ના તું એવી રીતે જાય, તું એવી રીતે જાય.
મૂકી દે.
હા, તાર મામા ઘર
જો તો મને ને રાવીને મૂકવા માટે આવે છે, કેમ કે આજે બંટીભાઈ નથી એટલે એક્ટિવાની જરૂર પડશે, એટલે એક્ટિવા ઘરે મૂકીને જઈએ છે, એટલે મૂકવા માટે આવે છે હમણાં. હવે જઈએ મમ્મીના ઘરે. એનો ફોન આવી ગયો, હજુ સુધી કેમ ના આવી? બોલ માનસી, બોલ. તે મોડું કેટલું બધું કરી આપ્યું અને અમારા જેન્સી બેન જોવા તો ના છોડી તો લાકડી લઈને આવવું પડ્યું નહીં માનસી આપણે.
હમ જો લાકડી ના બાપરે, તું નંખીશ ના રડશે મનસી. લાકડી જોડે લઈને જાય ને, લાકડી લઈને આવી બેટા તો. હમ સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મમ્મી ઘરે આજે છે ને ઢોસાનો પ્રોગ્રામ થયો છે. તો આ વખતે અઠવાડિયું બી નહીં થયું, બે વખત ઢોસા ખાવા મળશે. બે દિવસ પહેલા જ અમે ખાધેલા અને આજે બી ઢોસાનો જ પ્રોગ્રામ છે, કારણ કે મારી મમ્મી ખાવાતા ઢોસા. જો ભાભી માતા અઠવાડિયામાં બે વખત પ્રોગ્રામ થઈ ગયો ઢોસા ખાવાનો. તો બે દિવસ પહેલા જ મેં તો ઢોસા ખાધા હતા. અને જો ભાભીની છે ને ઉતારવાની સ્ટાઇલ અલગ છે, મારી અલગ છે નહીં. અને છોકરાને ભૂખ લાગી ગઈ છે એટલે હવે મામી ઉતારવા માંડ્યા છે અને બધા ભણ્યા ખાવા બે ગયા છે.
નાના નાના છોકરાઓ બધા બેસી ગયા.
હા, તો જો છે ને એ ડાન્સ ચાલે છે, જો છે ને. હમ એમને છે ને બહુ જ ભૂખ લાગી છે અને એમને જવાનું છે ટ્યુશન, એટલે પહેલા જ અમારા દેવુબેન બેસી ગયા છે. અને સૌમ્ય તો ખબર નહીં કઈ લઈને જતો રહ્યો ને ખબર નહીં મને. હમ અને અમારે રાવી જોવા પેલી બાજુ ફરીને શું કરે છે ખબર નહીં સોફાની અંદર. હે દીવ, કેટલા વાગે બેટા ટ્યુશન
એને ફોન મળી ગયો છે. મારે સાડા સાતે ટ્યુશન છે.
અને છૂટીશ કેટલા વાગે?
સાડા આઠે છૂટીશ, એટલે મારે આવતા નવ વાગવા જ જાય, પપ્પા જોડે આવું ને.
સાડા આઠે એમ. એવું છે એમ.
હમ.
મજા લઈ લઈને ખાય છે. મામીએ ઢોસા બનાવ્યા, ક્યાં બન્યા છે?
બહુ જ મસ્ત બન્યા છે.
એવું છે?
હા,
હા, તો મામી કે મસ્ત બન્યા છે, બૂમ પાડીને કહી દે એવું.
મેં કીધું. હા, ફરીથી બી કહેવું પડશે. મામી, બહુ મસ્ત બન્યા છે ઢોસા. હા હા, બહુ મસ્ત લાગ્યા.
હમ કમ્પ્લીટ નહીં મામી જેવા
બહુ જ મસ્ત. હમ. મામી જેવા તો ખરા, પણ હોટલ ને બી પાછા પાડે એવા.
એવું છે એમ.
હા.
હમ હમ તો ચાલો, આની જોડે જોડે બ્લોગનો પણ એન્ડ લાવીએ. તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.